આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામને આજે મેડિકલ ચેકઅપ અર્થે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો છે. સુરત અને રાજસ્થાનના જોધપુરમાં દુષ્કર્મ કેસના દોષિત અને આજીવન કેદની સજા ભોગવી રહેલ 86 વર્ષીય આસારામ હાલ ગંભીર છે. સવારે 10:45 વાગે પોલીસ બંદોબસ્ત સાથે અમદાવાદ સિવિલ હોસ્પિટલ તેને લાવવામાં આવ્યા છે, જ્યાં તેનું મેડિકલ એક્ઝામિનેશન શરૂ કરવામાં આવ્યું છે. સુરત અને રાજસ્થાનના જોધપુરમાં દુષ્કર્મ કેસના દોષિત અને આજીવન કેદની સજા ભોગવી રહેલા 86 વર્ષીય આસારામ હવે ગંભીર હાલતમાં છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં તેનું મેડિકલ ચેકઅપ થઈ રહ્યું છે, તો ઓપીડીમાં લોકો માટે પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે. તેમજ ઓપીડીમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જ્યારે બહાર આસારામની ખાનગી સિક્યોરિટીનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ પહેલા તે ઇન્દોરની જ્યુપિટર હોસ્પિટલના આઈસીયુમાં દાખલ હતો. ગુજરાત અને રાજસ્થાનમાં બળાત્કારના દોષિત અને આજીવન કેદની સજા ભોગવી રહેલ 86 વર્ષીય આસારામને રાજસ્થાન હાઈકોર્ટે 8 ઓગસ્ટના રોજ આસારામ દ્વારા દાખલ કરવામાં આવેલી અપીલ ઉપર સુનાવણી કરી વચગાળાના જામીન 29 ઓગસ્ટ સુધી લંબાવી દીધા હતા. તો ગુજરાત હાઈકોર્ટે આ પહેલા 27 જૂને 7 જુલાઈ સુધી જામીન લંબાવી આપ્યા હતા. ત્યારબાદ 3જી જુલાઈએ હાઈકોર્ટે આસારામના જામીન એક મહિના સુધી વધાર્યા હતા. હવે આજે ત્રીજી વખત જામીન લંબાવ્યા છે. તો ફરી એકવાર 7મી ઓગસ્ટ 2025ના રોજ ત્રીજી વાર જામીન લંબાવ્યા હતા. ડોક્ટરોની ટીમ આસારામના ઉલ્લેખિત રોગોની સંપૂર્ણ તપાસ કરશે. ખાસ કરીને તેના હૃદય સંબંધિત સમસ્યાઓની તપાસ કરવામાં આવશે, કારણ કે તેના લોહીમાં ટ્રોપોનિનનું પ્રમાણ વધુ હોવાનું જાણવા મળ્યું છે. આ હૃદય માટે હાનિકારક હોઈ શકે છે. ડોક્ટરોની ટીમ પોતાનો સંપૂર્ણ તપાસ અહેવાલ કોર્ટમાં રજૂ કરશે.
અને જોધપુર કોર્ટથી સિવિલ હોસ્પિટલ પર એક લેટર છે કે એમની મેડિકલ કન્ડિશનની તપાસ કરવી. એના માટે એક બોર્ડ બનાવવામાં આવેલું, જેની અંદર બે કાર્ડિયોલોજિસ્ટ, એક ન્યુરોલોજિસ્ટ અને મેડિસિનના હેડના અંડરમાં એક બોર્ડ બનાવ્યું. અને પછી એમને લાયા પછી એ બોર્ડને જે પ્રમાણે જરૂર પડી એ પ્રમાણે બીજા કન્સલ્ટન્ટને પણ બતાવવામાં આવ્યું, એટલે કે નેફ્રોલોજિસ્ટનો પણ ઓપિનિયન લેવામાં આવ્યો, ગેસ્ટ્રો ફિઝિશિયનનો લેવામાં આવ્યો, સાથે સાથે જનરલ સર્જનનો લેવામાં આવ્યો અને યુરોલોજિસ્ટનો પણ ઓપિનિયન લેવામાં આવ્યો. એટલે આ બધા લોકોએ એમને એક્ઝામિન કર્યા છે અને પછી જે જરૂરી ટેસ્ટ કરવા પડે એની અંદર ઇકોકાર્ડિયોગ્રાફી કર્યું છે, એક્સરે, અલ્ટ્રાસાઉન્ડ કરી અને બાકીના ટેસ્ટ પણ લીધા છે અને એ ટેસ્ટનું રિઝલ્ટ આવશે અને પછી એ બોર્ડ બેસી અને નક્કી કરશે કે એમની પરિસ્થિતિ કેવી છે. જે અમારા ઉપર જે લેટર છે એમાં એવું કહેવામાં આવ્યું છે કે એમને હોસ્પિટલાઇઝેશનની જરૂર છે કે નહીં, અથવા કે કન્ટિન્યુએશન મેડિકેશન કેવી રીતની એમની જે મેડિકલ કન્ડિશન્સ છે એને એક્ઝામિન કરવા માટે એમને અહીંયા મોકલ્યા હતા. અને અંદાજિત એવું કહીશું કે લગભગ 4એક કલાક જેવી એમની તપાસ બધા આ ટીમે થઈ.
ના, અત્યારે ફરીથી કહીશ કે એ આ જેટલા ડૉક્ટર્સની ટીમે એમને એક્ઝામિન કર્યા છે, એ એક્ઝામિન કર્યા પછી એમના બધા ટેસ્ટ, ઘણા બધા ટેસ્ટ લેવામાં આવે છે. એટલે બ્લડ ટેસ્ટ લીધા છે, એક્સરે, અલ્ટ્રાસાઉન્ડ અને ઇકો. જ્યાં સુધી બ્લડ ટેસ્ટ અને બાકીના રિપોર્ટ ન આવે, એક ટીમ બેસી અને નક્કી કરશે કે એમની પરિસ્થિતિ કેવી છે. એટલે એકચ્યુઅલી એની અંદર પ્રાથમિક વાત જેવું કંઈ હોતું નથી, પરંતુ એક વખતે જ્યારે બધા જ ટેસ્ટના રિપોર્ટ આવી જશે ત્યારે બોર્ડ એ કન્ડિશન નક્કી કરશે.
ખાસ કરીને આવું શા માટે?
જ્યારે આવા વ્યક્તિને લઈ આવતા હોય છે, અત્યાર સુધીના ભૂતકાળના અનુભવ પણ છે કે ઘણા બધા લોકો આવી જતા હોય છે. અમે અમારા તરફથી પણ પોલીસ બંદોબસ્ત માંગેલો, કેમ કે કોઈક પરિસ્થિતિ વણસે તો એ પરિસ્થિતિને કંટ્રોલ કરવું જોઈએ અને સાથે સાથે એ પણ ધ્યાન રાખવું જોઈએ જેથી કરી અને આવનાર પબ્લિકને તકલીફ ના પડે. સ્વાભાવિક છે કે આવી રીતે લાવવામાં આવે, મેડિકલ બોર્ડની રચના કરવામાં આવે ત્યારે એમના તરફથી પણ લોકો આવતા હોય ને આપણા તરફથી હોસ્પિટલ તંત્રની એક જવાબદારી છે કે જેથી કરીને એક પોલીસ બંદોબસ્ત પણ અમે માંગી લીધેલો.